વસંત પંચમી એ વિદ્યા, કલા અને જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાગટ્ય દિવસ છે. આ દિવસે કરવામાં આવતા નાના ઉપાયો જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે છે. વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષમાં મીઠું, સોલ્ટ, નકારાત્મક ઉર્જાને શોષી લેવાનું સૌથી શક્તિશાળી માધ્યમ માનવામાં આવે છે. 1. નકારાત્મક ઉર્જાનો નાશ, નેગેટિવ એનર્જી રિમૂવલ. વાસ્તુશાસ્ત્ર મુજબ મીઠું રાહુ અને કેતુના પ્રભાવને ઓછો કરે છે. વસંત પંચમીના દિવસે ઘરના ખૂણાઓમાં એક મુઠ્ઠી મીઠું રાખી તેને થોડા સમય પછી ઘરની બહાર ફેંકી દેવાથી ઘરમાં રહેલી વર્ષો જૂની નકારાત્મકતા દૂર થાય છે. આનાથી ઘરનું વાતાવરણ પવિત્ર અને સકારાત્મક બને છે. 2. આર્થિક તંગી દૂર કરવા માટે. જો તમારા ઘરમાં પૈસા ટકતા ન હોય અથવા દેવું વધી ગયું હોય, તો વસંત પંચમીના દિવસે એક કાચના વાટકામાં મીઠું ભરીને ઘરના દક્ષિણ પૂર્વ અગ્નિ ખૂણામાં રાખો. બીજા દિવસે આ મીઠાને વહેતા પાણીમાં પધરાવી દો અથવા ઘરની બહાર ફેંકી દો. આનાથી ધન આગમનના માર્ગો ખુલે છે. 3. બાળકોના અભ્યાસમાં એકાગ્રતા. વસંત પંચમી એ વિદ્યાર્થીઓનો તહેવાર છે. જો બાળકનું મન ભણવામાં ન લાગતું હોય, તો બાળકના રૂમમાં એક નાની વાટકીમાં સિંધવ મીઠું, રોક સોલ્ટ રાખો. આ મીઠું રૂમની નકારાત્મક તરંગોને શોષી લેશે, જેથી બાળકની એકાગ્રતા વધશે. આ મીઠું દર મહિને બદલતા રહેવું. 4. પારિવારિક કલેશ શાંત કરવા. જો ઘરમાં વારંવાર ઝઘડા થતા હોય, તો વસંત પંચમીના દિવસે પાણીમાં થોડું મીઠું નાખીને આખા ઘરમાં પોતા મોપ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ વધે છે અને માનસિક તણાવ ઓછો થાય છે. 5. નજર દોષમાંથી મુક્તિ. જો કોઈ વ્યક્તિને વારંવાર નજર લાગી જતી હોય, તો વસંત પંચમીના દિવસે એક મુઠ્ઠી મીઠું તે વ્યક્તિના માથા પરથી 7 વાર ઉતારીને, ઓવારીને વોશ બેસિનમાં વહાવી દેવું અથવા ઘરની બહાર ફેંકી દેવું. આનાથી નજર દોષ તરત જ દૂર થાય છે. મીઠું વાપરતી વખતે રાખવાની સાવચેતીઓ. કાચના વાસણનો ઉપયોગ. મીઠું હંમેશા કાચના પાત્રમાં જ રાખવું, સ્ટીલ કે પ્લાસ્ટિકમાં નહીં. સીધું ફેંકવું નહીં. મીઠાને હંમેશા ઘરની એવી જગ્યાએ ફેંકો જ્યાં કોઈનો પગ ન પડે અથવા તેને પાણીમાં વહાવી દો. સાંજનો સમય ઉત્તમ. નકારાત્મકતા દૂર કરવા માટે આ ઉપાયો સૂર્યાસ્તના સમયે કરવા વધુ ફળદાયી રહે છે. શું તમે વસંત પંચમી માટે માતા સરસ્વતીની પૂજા વિધિ અથવા કોઈ ખાસ મંત્ર વિશે જાણવા માંગો છો?